જે મેં રિઝાઇન મૂક્યું હતું એનો લગભગ એક વર્ષ થવા આવ્યું, કેમ કે અફસોસ, નોકરીનો અફસોસ થાય કે નથી થતો એ પણ હું કહું. શું કહે કે નોકરી કરાય કે ધંધો કરાય કે
હું નોકરીમાં તમે તમારું બેનું કરો. થાર લેવાય ગઈ.
બાકી નોકરી કમાઈ શકે ને કામ યુટ્યુબમાં હે કે છોકરો વિડીયા ઉતારે. હા, તો શું કહેવાય કે નોકરી હારી કે ધંધો હારો? અરે વાહ, તો સારામાં સારું. તો આપણે ડિસિઝન લીધું સારું જ છે ને. જય શ્રી કૃષ્ણ બધાને, જય દ્વારકાધીશ. તો ભાઈ વાગ્યા છે પોણા સાત, કેમ કે આજે એટલા કામમાં હતા ને કે વ્લોગ ઉતારવાનો ટાઈમ જ નહોતો.
મને તો સારા સો લાગે.
હા, સાડા છ, સાડા છ તો નહીં લાગે માયરાને ભાઈ, સાડા છ લાગે. અને એ બે તો ત્યાં નાસ્તો કરે અને માયરા તો ત્યાં નાઇટ ડ્રેસ પહેરવાની ફૂલ તૈયારીમાં છે. ક્યાં માયરા? તો ભાઈ શું કહેવાય કે બસ કામ ચાલુ છે અને હજી કારખાનું છે બંધ, હજી ટૂંકમાં થોડું ઘણું ચાલુ છે પણ ત્યાં અમે કોઈ જતા નથી હમણાં, ફ્રી નથી. તો તો ભાઈ શું કહેવાય કે નવીનમાં તો કાંઈ છે નહીં, પણ આજે મેં રિઝાઇન મૂક્યું હતું એનો લગભગ એક વર્ષ થવા આવ્યું, કેમ કે દર્શિકાના મેરેજ ડિસેમ્બરમાં હતા ને મેં એ પહેલાં રિઝાઇન મૂક્યું હતું, પછી એક મહિનાનો નોટિસ પીરિયડ હતો. તો ભાઈ શું કહેવાય કે આપણો અનુભવ કેવો રહ્યો આજે બધાને પૂછીએ, કલી છે, કાકી છે, મમ્મી છે, કે ભાઈ નોકરી કરાય કે ધંધો કરાય, અને બધાને અભિપ્રાય લે કે આપણે અફસોસ, નોકરીનો અફસોસ થાય કે નથી થતો એ પણ હું કહું.
કે કામ કરે.
પહેલાં બધાને મંતવ્ય જાણી લઉં કે એ લોકોને કેવું લાગે એમ, એ લોકોને કંઈ પ્રગતિ દેખાય કે નહીં કે શું છે. ચાલો આપણે બધાને પૂછીએ, પહેલાં કરીએ મમ્મીથી શરૂઆત. તો મંતવ્યને તો ભાઈ એટલી ભૂખ લાગી ને કેવું મંતવ્ય બતાવો તો ન, હમણાં એને પણ પૂછીએ. ચાલો હમણાં થોડીક વારમાં. ખીચડી અને મમ્મીના હાથના રોટલા. ભાઈ કોમેન્ટ કરજો કે ભાઈ મમ્મીના હાથના, બધાયની માવડીઓના હાથના રોટલા બધીને કેવા ભાવતા હોય. હું હાલે મમ્મી? જય શ્રી કૃષ્ણ. હું હાલે, મજામાં? તો મમ્મી આજે મેં શું કહેવાય કે રિઝાઇન મૂક્યું હતું એનો વર્ષ દિવસ થવા, કેમ કે દર્શિકાના લગ્ન પહેલા મેં મૂક્યું હતું. તો શું કહે કે નોકરી કરાય કે ધંધો કરાય કે
નોકરી ન કરાય, ધંધો જ કરાય ને.
એમ ને? વાહ રે વાહ.
ધંધામાં હું નોકરીમાં તમે તમારું બેનું કરો.
હમ નોકરીમાં કઈ થાય નહીં.
નહીં, આ વારસામાં જો મંતવ્ય કઈ પાટે સડી જાય.
હમ સો ટકા.
થાર લેવાય ગઈ.
બાકી નોકરી હોય તો આવે.
હું તારું કઈ પૂરું જ ન થાય.
ભાઈ મમ્મીનું પણ કહેવાનું એમ છે કે હે ને નોકરી, હા જરૂર હોય તો નોકરી પણ કરે. મારે જરૂર હતી ત્યારે મમ્મી મેં કરી હતી ને.
જરૂર હતી તઈ કરી.
હા, પાંચ વર્ષ હતી જરૂર, કેમ કે બંસીનું પીએચડી ચાલુ હતું એટલે મારે નોકરી કરવી પડે એમ હતી, એટલે મેં નોકરી કરી હતી. પણ ટાઈમ આવતા મેં નોકરી મૂકી દીધી. એનું કારણ ઘણા બધા કારણો છે, કેમ કે ધંધામાં જ પણ ધ્યાન દેવાય, મારી પાસે બીજા પણ પ્લેટફોર્મ છે એમાં પણ હું સારા એવા કમાઈ શકે ને કામ યુટ્યુબમાં. એટલે એ તો જેના છોકરા મહેનત કરતા હોય યુટ્યુબમાં એને ખબર હોય કા ઘરનાઓને. બાકી બીજા તો એમ થાય કે છોકરો વિડીયા ઉતારે. હા,
હા,
એટલે કેવાનું શાક છે મમ્મી?
રીંગણાનું શાક, ટમેટ રીંગણા ટમેટાનું ખીચડી, રોટલા.
વાહ સરસ. ખીચડી અમારે ઘરે ક્યારેક જ જોવા મળે, કેમ કે અમારે દાદા દાદી ઓછા ખાય કા, એટલે અમારે ખીચડી જવરલે જ હોય.
ઓછા થાય.
બાકી ઘણા એવું હોય કે ખીચડી ડેઈલી હોય, પણ અમારે એવું ન હોય. જો હાજી મોજ છે ને.
આપણે તો ખાવાની ઈચ્છા હોય તો જ થાય ભાઈ.
હમ માખણથી રોટલો, વાહ. ભાનાબેન હોય ને તો કડકડીયો રોટલો કા મમ્મી, અમે બાંધતા હોય.
અરે એ તો કે મારો કકડીઓ મારો, કાનુડો કે મારો, ભાવના કે મારો.
તો ચાલો હવે પૂછીએ કાકીને, પછી પૂછીએ કલીને, અને જો માં ફ્રી છે તો માની પૂછી, કેમ કે ભગવાનના નામ લેતા છે અત્યારે. કોનો માયરા, કોનો બર્થડે છે? જો ભાઈ માયરા, માયરા વાહ વાહ, ડિસ્કો કરી દો. Happy birthday to you. વાહ. તો ભાઈ આપણે પૂછીએ હવે કાકીને, કાકી અહીં બેઠા છે. તો કાકી જય શ્રી કૃષ્ણ, શું હાલે, મજામાં?
બેસી મજામાં.
સીઝન શું કઈ તમારી?
અમે નવરા છે.
તો ભાઈ મમ્મી અને કાકીને હે ને બધું કાંઈ આ વખતે સિઝનમાં ઉપાધિ કરવાની છે ને, કેમ કે મજૂર મળી ગયા તો બધી શાંતિ છે. તો કાકી મેં આજે રિઝાઇન મૂક્યું એનું એક વર્ષ થવા આવ્યું, તો શું કહેવાય કે નોકરી હારી કે ધંધો હારો?
ધંધો સારો ને, નોકરીમાં હું કરું? અમે ધંધો કરી તો તમે અમારે ધંધા કરો તો જ ને.
તો ભાઈ હે ને અમારા ઘરમાં લગભગ મોટાથી લઈને નાનાને પૂછી લ્યો તો બધા એક જ વસ્તુ, નોકરી તો મને હું કરતો ને ત્યારે એમ કહેતા કે ના નોકરી રહેવા દે, તું તું ધંધો કર. એટલે બધાનું મંતવ્ય એ જ છે. તો ભાઈ હું મંતવ્ય શું હાલે ભાઈ, મજામાં?
મજામાં. હા.
તો તારે હું સ્કૂલે જા કે આજ થોડુંક ઓલું હતું તો હવે તો રેડી થઈ ગયું કે?
હા. હા.
હાવ કમ્પ્લીટ?
હા, કમ્પ્લીટ.
તો વાંધો નહીં લે.
તમારે જેવું નથી કમ્પ્લીટ.
મારા જેવું એને કમ્પ્લીટ નથી, કેમ કે અમે થોડાક બાંધ્યા હતા બપોર વચ્ચે. કલીબેન જય શ્રી કૃષ્ણ, શું ચાલે?
જય શ્રી કૃષ્ણ. જલસા.
હાવ પરમ શાંતિ?
હા, શાંતિ. આ
એમ હાવ શાંતિ છે? તું શાંતિ લેવા દે, બહુ શાંતિ. શું કે કલી? તો બધાને મેં ક્વેશ્ચન પૂછ્યા જ છે, તો તું મને કહી દે.
બિઝનેસ જ સારો ને.
એમ ને? વાહ રે વાહ, તો સારામાં સારું. તો આપણે ડિસિઝન લીધું સારું જ છે ને? હા
હા, એ સારું સારું જ છે.
તો વાંધો નહીં લે. તો ભાઈ બધાનું કેવું છે કે પણ જો કે આપણે બધા કે એમ જ કરીએ તો બધા એક જ વસ્તુ કીધું કે ધંધો સારો. તો ભાઈ ના નોકરીની જરૂર હોય ત્યારે નોકરી પણ કરાય, પણ શું કહે તમારે શોખ પૂરા કરવા હોય તો એના માટે ધંધો બેસ્ટ રહે. તો કહેવાય કે બધાયમાં હે ને ધંધામાં તો મળી જ રહેતું, એવું નથી કે આ ધંધો સારો, પણ થોડુંક બધાની મોનોપોલી અલગ અલગ હોય. માયરા અહીંયા તો માયરા
ધંધામાં થોડું સ્ટ્રગલ વધુ કરવું પડે.
હા, કલીબેન કે ખાસ એક છે કે ભાઈ ધંધામાં થોડુંક સ્ટ્રગલ તમારે કરવું પડે, તાત્કાલિક સેટ ન થાય, એમાં થોડુંક ભોગ દેવો પડે, મહેનત ડબલ કરવી પડે. સોળ કલાક મહેનત કરો ને ત્યારે એ તમને ફાયદો થાય પાંચ વર્ષ પછી. એટલે બધું ટાઈમે થતું હોય, સારું થતું હોય. માયરા અહીંયા તો માયરા કેમ છો?
મજા બદામ.
મજામાં? તને મજા આવે કે રોકાવું વયું જવું તારે?
દુકાન.
રોકાવું તો આપણે ગામમાં જવું? હા, ગામમાં જવું આપણે. શું લેવું તારા ગામમાંથી?
મને તો તે મોઈ.
મોરી વેફર, પછી બીજું?
પછી
આઈસ્ક્રીમ.
ટમેટો બાબુ.
હા,
ટમેટો બાબુ.
શું કે ટમેટાવાળી, પછી ચોકલેટ આઈસ્ક્રીમ, બીજું કંઈ લેવું?
ટમેટા.
આઈસ્ક્રીમ.
શું લેવું?
Ice cream.
Ice cream, ચોકલેટ.
ચોટે. પછી.
મંતવ્ય લઈ લીધું ને બધા ઘણું સારું કીધું. જો કે ભાઈ પોતપોતાનું હોય એટલે એ પ્રમાણે કે, એટલે ઘણા એમ ન લઈ લેતા કે ભાઈ નોકરી કરતા હોય તો ઘણા બાકી કોમેન્ટ કરશે. આ તો મેં ખાલી જસ્ટ એમ જ કે આપણી ફેમિલી શું કે એને શું લાગ્યું એના માટે મેં લીધું હતું. એટલે ઘણા દિલ ઉપર ન લઈ લેતા ભાઈ કે અમે નોકરી કરીએ ને કેમ ધંધો કરો ને ભાઈ, પણ શું કહેવાય કે બધું ટાઈમે થાય અને આપણે જે વસ્તુ કરવી અમુક વસ્તુ આપણે કે મારે કરવી પણ એ ટાઈમે ન થતી હોય, અમુક એનો ટાઈમ આવે ત્યારે થાય. એટલે ભાઈ કોઈ એમ ન કહેવું કે આ તો મેં જસ્ટ અમારા ફેમિલીનું જ લીધું. તો ચાલો આજે બંસીનો વીડિયો એવો નથી કેમ કે એ પણ છે કામમાં. તો આ વ્લોગમાં કાલે જુનાગઢ જઈને મળીએ અને કાલે હું અને ગોવિંદ કંઈક કામથી મળવાના, તો જોઈએ શું કરીએ નક્કી. તો ચાલો ભાઈ આપણી ચેનલ લાઈક અને સબસ્ક્રાઈબ કરી નાખો.